થોડા દિવસ પહેલાં એક પુસ્તક વાંચી રહી હતી કે માધવ ક્યાંય નથી, અને આ પુસ્તકમાં નારદજીએ એક વાક્ય કહ્યું છે, ખબર નહીં કેમ પણ એ 4 દિવસ પછી પણ મારા દિમાગમાં આમ ફરી રહ્યું છે કે જ્યાં જ્યાં કૃષ્ણ હતો ત્યાં મેં એને ગોત્યું અને એ મને ના મળ્યો, તો હવે કૃષ્ણ જ્યાં જ્યાં નથી ગયો ત્યાં ત્યાં હું એને ગોતીશ, એની વિરુદ્ધ દિશામાં જઈશ. અને I don't know why, but આ એક લાઈને છે ને, અગર આપણે લાઈફ સાથે રિલેટ કરીને જોઈએ આ વાતને, તો it's like કે આપણે હંમેશા ઘણી વખત એક જ વસ્તુ પાછળ ક્યાંક પહોંચવા માટે એક જ દિશામાં જતા હોઈએ છીએ અને એમ જ વિચારતા હોઈએ છીએ કે આ જ રીતે હું એને મેળવી લઈશ, આ જ રીતે હું આ વસ્તુને હાંસલ કરીશ. પણ એવું નથી થતું. ઘણી વખત આપણે વિરુદ્ધ દિશામાં જવું પડે છે, અલગ સ્ટેપ લેવો પડે છે. જે દિશાઓની પાછળ ભાગતા હોઈએ છીએ એને છોડીને બીજું કંઈક કરવું પડે છે અને જરૂરથી એમાં સક્સેસ મળે છે. તો આ નારદજીની વાત મને બહુ જ ગમી, એકદમ આમ લાઈફ સાથે રિલેટ કરી શકીએ એવી રીતે એવી વાત છે આ.